તો હેલો ગાઈસ, સવાર સવારમાં પાણી ગરમ કરવા આવી ગયા હતા નાવા માટે. અને આ બાજુ અમારા કિસ્સો ફૂલ નાઇટ કરીને આવ્યો છે પેટ્રોલ પંપમાંથી. આ બાજુ પપીભાઈ. સવાર સવારમાં પાણી ગરમ કરીને નાવું જરૂરી છે, કારણ કે શરીર હેલ્થી રહે, તમારું શરીર તંદુરસ્ત રહે. તો ગાઈસ, હું બતાવી દઉં અમારે વાડી. તમે જોઈ શકો છો, અમારી વાડીમાં ઘણું બધું વાયુ છે. અત્યારે થોડી જમીન છે પણ વાયુ છે વધારે. આ બાજુ ગાજરા વાયા છે, આ બાજુ મૂળા વાયા છે, આ બાજુ પાલક વાયા છે, આ બાજુ મેથી વાયા છે, ધોણા વાયા છે. પણ ગાઈસ, હજુ કોઈ ઉગ્યું નથી. 2 દિવસથી આ છે વાય. આ બાજુ તમે જોઈ શકો છો, લીંબુડી છે મોટી મોટી. આ બાજુ ટમાટર, કેમેરામેન ટમાટર બતાવો. ટમાટર બી છે, પપૈયા બી છે, બતાવો તમે. ગાંધીનગરની અંદર
નાવા માટે સાબ ઉપર
નાની જગ્યામાં સારી અમે એવી ખેતી કરી રહ્યા છીએ. પ્લસ બીજું કે અમારા રતિ દાદાની સાયકલ છે, બતાવી દો, બતાવી શકો છો તમે રતિ દાદાની સાયકલ. અને આ બાજુ જોમફળી છે, પણ જોમફળ તો અમારું એ કે રાખતા નથી, બધા ખાઈ જાય છે. તો ગાઈસ, સવારના બધાને ગુડ મોર્નિંગ. તો તમે આ બાજુ આવો, આગળ આવો કેમેરામેન, આગળ આવો. આની અંદર તમે કોમેન્ટ કરો કે આની અંદર આપણે ખેડ કરીને મૂકી છે તો શું વાવવું એમ. ખેડ કરીને મૂક્યું છે, હવે કંઈક વાવવું તો જરૂરી છે. કેમેરામેન, આપણે કોમેન્ટ આવે એ બધું વાવીએ, બરોબર? આ બાજુ આમ આંબો બતાવો કેમેરામેન, આંબો બતાવો. કેમેરામેન, થોડું નજીક જાઓ ત્યાં આગળ, ત્યાં આગળ બેડ બનશે. બચી.